તમે જોઈ રહ્યા છો કે આ જે મેળાનો એન્ટ્રી લાઈન જે છે એન્ટ્રી લાઈનમાં એટલી બધી ભીડ છે કે જ્યાં સાધન તો શું પણ માણસોને પણ નીકળવું મુશ્કેલ છે તો તમે જોઈ રહ્યા છો કે કેટલી જન મેદની ઉમટી છે આવા લોક મેળામાં મિત્રો મેળામાં આવીએ અને નાસ્તો ના કરીએ એ વાત બને જ નહીં તો હવે ફરતા ફરતા થાકી જાય એટલે આવી ગઈ ને એટલે સરસ મજાની વસ્તુ યાદ આવે આવે ને આવે ગમે ત્યારે કે આપણે મોટા હોય નાના હોય કેળા થઈ ગયા હોય એ કેમ કે મેળામાં કોઈ મળે ના મળે પણ ઘૂઘરો તો અવશ્ય મળે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ એક અનોખી મુલાકાતમાં તો મિત્રો જ્યાં તમને જોવા મળશે અનેક પૌરાણિક ભાતીગળ સ્થળો સંસ્થાઓ અને અનેક એવી જગ્યાઓ તો આજે મિત્રો તમને લઈને આવ્યા છીએ એક એવી જગ્યાએ કે જ્યાં ભરાય છે ભાતીગળ મેળો શાંતિગઢ મેળામાં કે જે પાટણ જિલ્લાના હરિત તાલુકાના થરોડ ગામમાં આવેલું છે જ્યાં વર્ષોથી લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીં દશામાના વ્રત પતી જાય એટલે છેલ્લો દિવસ હોય તો છેલ્લા દિવસના દિવસે અહીં પૌરાણિક મેળો ભરાય છે જે કહેવાય છે કે અહીંના લોકો પાસેથી અમને જાણવા મળ્યું કે પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં અહીં માતાજી પ્રસન્ન થયા હતા અને ત્યારથી અહીં માતાજીનો મેળો ભરાય છે અને માતાજીનું ઘણું બધું મહાત્મા આવેલું છે તો ચલો તમને બતાવીએ આખો મેળો આપણે આવી ગઈએ છીએ મેળામાં અને મેળાનો તમે માહોલ જોઈ રહ્યા છો કે લગભગ હજારોની સંખ્યામાં અહીં પબ્લિક આવી ગઈ છે અને બધા પોતપોતાની મનોકામના જે માતાજીએ પૂર્ણ કરી એ માટે બધા દર્શન કરવા આવી ગયા છે તો તમે જોઈ જોયો કેટલો બધો મેળાનો માહોલ છે અને તમને આગળ પણ બતાવીએ કે કઈ કઈ રીતે એ શું શું વસ્તુઓ હોય છે અને આખો મેળાનો માહોલ મિત્રો પાતીગળ મેળામાં પાતીગળ મજા બી હોય છે કેમ કે કોઈ પણ મેળામાં તમે જાઓ એટલે સરસ સરસ મજાની તમને રાઈડો પણ જોવા મળે છે તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો સરસ મજાની એવી ચકડોળની ચખડી જેવી રાઇડ છે તો એ અલગ અલગ પ્રકારની રાઇડો છે જેમ કે બાળકો માટે કૂદવાનું પછી હોડિયાનું ખાલી આ નાની નાની મોટી રાઈડો એ આવેલી છે તો ચાલો તમને બતાવીએ આગળ અલગ અલગ પ્રકારની રાઇડો તમે જોઈ રહ્યા છો કે અત્યારે આપણે મેળાના વચ્ચે વચ્ચે ઉભા છીએ અને મારી આગળ પાછળ જેટલો માહોલ છે એ ભાઈ બહુ જે કહેવાય બહુ અનેક પ્રકારનો મહત્વનો જે કહેવાય કે બધા મોજ કરવા આવે છે બહુ સરસ મજાનો માહોલ બનેલો છે અને પબ્લિકની તમે ભીડ જોઈ શકો છો કે કેટલી બધી પબ્લિકની ભીડ છે બહુ બધા લોકો એ આનંદ કરી રહ્યા છે તો મિત્રો આપણે આવી ગયા છીએ મેળાની બજારના આખી એન્ડિંગ લાઈનમાં તો ચલો અમારી સાથે સાથે તમને બતાવીએ મેળાનો આખો નજારો તો અહીંથી શરૂઆત કરીએ તો મિત્રો ડાયરેક્ટ જે રમકડાની અને ડોડાની જે લારીઓ હોય છે એ ડોડાની અને રમકડાની લારીઓ અને બધું ચાલુ થાય અહીં સરસ મજાના ચણાચોળ મળે શું ભાવે આલા ચણાચોળ 10 20 30 40 50 તો 10 20 30 40 50 માં તમારે જે લેવું હોય ને એ આ મેળામાં બહુ મજા આવે છે તો એ તમે જોઈ શકો છો કે સરસ મજાના નાના બાળકો માટે રમકડા છે તો રમકડા પછી લેવા હોય તો ભાઈ સરસ મજાના રમકડા બી મળે છે રમકડામાં ખટારા છે પછી નાનકડી ટિંગલીઓ ડોક્ટર કીટ ને પિસ્તોલ ને હા ને બધું ના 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 આ જો આ આ જે કહેવાય ને આ જે છે પેલા આપણે પેલા નાના હતા ને ફુગ્ગા ઉડાડતા ને એ ફુગ્ગાનું છે ફુગ્ગા ઉડાડવા માટે આ આપણે એક લેવાના છે પણ આ નથી લેવાના પછી લેવાના છે અહીં સરસ મજાના ડ્રેસ મળે છે અને સરસ મજા શું ભાવ છે મિત્ર ડ્રેસનો આ ડ્રેસનો એકસો રૂપિયા એકસો રૂપિયામાં ડ્રેસ મળે એટલે તમે જુઓ કોટન પ્યોરના તો મેળાની મજા જ કંઈક અલગ એવી હોય છે કે તમે મેળામાં આવો ને એટલે તમને સરસ મજાની એવી વસ્તુઓ જોવા મળે પછી મેળાનો જે આપણે પહેલાંના જમાનામાં સૂંધણા સુંદાવતા એ કહેવાય કે અત્યારે એનું લેટેસ્ટમાં નામ પડી ગયા ટેટુ પણ પહેલાંના જમાનામાં એમ કહેતા કે સૂંધણા છુંદાવાય તો એક સરસ મજાની અલગ અલગ પ્રકારની ડિઝાઇનોમાં એ જોવા મળે છે તો જોઈ લો કેટલી બધી અલગ પ્રકારની ડિઝાઇનો છે એ તમે જોઈ શકો છો પછી ત્યાંથી આગળ નીકળતા આપણને જોવા મળે છે પાન જે કહેવાય આપણે મસાલા પાનનો તો મસાલા પાનનો એક સ્ટોલ જોવા મળે છે શું ભાઈબંધ કેટલાનું હોય વીસ રૂપિયાનું એક છે વીસ રૂપિયાનું એક છે બહુ સરસ મજાની તો હવે આપણે શૂટિંગ પતાવી દઈએ એટલે આપણે ખાવા પણ આવીશું પણ એનીથી આગળ જતા ફરીથી આપણને એક જોવા મળે છે એ એ જ પછી ટેટૂનું સ્ટોલ એ તમે જોઈ શકો છો તો આ મેળાની એક મજા જે એક એવી હોય છે કે જ્યાં તમે મેળો મેળામાં આવો ને એટલે તમને દરેક પ્રકારની વસ્તુઓ મળી જતી હોય છે એના પછી આવી ગયો છે ફરી સરસ મજાનો એક રમકડાનો નો સ્ટોલ આ બતાવો ને હેલિકોપ્ટર બતાવો ને જો તમે જોઈએ કહો આ સરસ મજાનો હેલિકોપ્ટર છોકરા નાના બાળકોને રમવા માટે આપણે એક લેવાનું છે એક તો એ ભાઈ આગળ ચાલતા આવે જે બધાને સૌને ભાવે મને વધારે ભાવે એવી પકોડીની લારી અડધી બજાર તો આપણે પતાઈ દીધી હવે આવી ગયા છે આપણે મેળાના સેન્ટરમાં અને મેળાના સેન્ટરથી આપણે જોઈએ હવે આપણે ઘરે બાજુ જવાનો જે રસ્તો હોય એ બાજુમાં કેવી બજાર ભરાયેલી છે જોઈ રહ્યા છો કે આજે મેળાનો એન્ટ્રી લાઇન જે છે એન્ટ્રી લાઇનમાં એટલી બધી ભીડ છે કે જ્યાં સાધન તો છું પણ માણસોને પણ નીકળવું મુશ્કેલ છે તો તમે જોઈ રહ્યા છો કે કેટલી જન મેદની ઉમટી છે આવા લોક મેળામાં તો મિત્રો મારો ઘરે છોકરો હોય ને એ મને કહે કે પપ્પા તમે ફુગ્ગા લેતા આવજો એટલે હું તો કેવા ફુગ્ગા કે પરપોટા ઉડે ને રહ્યા તો આજે ઉડતું તો એટલે મને યાદ આવ્યું ઉડાડજો જોઈ લઈએ આજો મેળાની મોજ જ કઈક આવી પ્રકારની હોય છે કે તમને લગભગ બધી વસ્તુ મળી રહે જે બજારમાં ના મળે ને તમને મેળામાં મળી રહે તો ચલો તમને બતાવીએ આગળ તો મિત્રો મેદી મેલાવી હોય ને એટલે મેદી મિલાવવા માટે પંદરસો બે હજાર પોત્રીસો રૂપિયા ખર્ચો થાય પણ તમે મેળામાં આવો ને એટલે તમારે દસ વી રૂપિયા મેદી થઈ જાય અને એ તાત્કાલિક હુકાવાની જરૂર ના પડે અને તમે કહો ને એવી ડિઝાઇનમાં તમને જોવા મળી જાય તો મિત્રો વગડે જવા જવાનું હોય ને તો પછી બાવળી આવું ગયા એના માટે ધાર્યું લેવાનું હતું એટલે હવે મેળામાં આવી ગયા એટલે અમારે એક ખાતે બે કામ પતિ ધારિયો લઈ લેવાનું હોય અને કન્ના બહુ રાડ કરકડ કરતા હતા ને એટલે આ તો આપણે વોંસી લઈ લેવાની હું ભાવ મારી વણસીનો એસી રૂપિયા આવું સસ્તામાં સસ્તી એટલે આપણે વણસીએ લઈ લેવાની તો વળતા આપણે લેતા જઈએ વણસીને અને વણસીને કલાડીને બધું અલગ અલગ પ્રકારનું કેમ કે મેળો છે અને આ જ વસ્તુની મજા આવે છે તો મિત્રો મેળામાં આવીએ ને નાસ્તો ના કરીએ એ વાત બને જ નહીં તો હવે ફરતા ફરતા થાકી ગયા એટલે આવી ગયા મેળામાં પણ થાક એટલો લાગ્યો હતો કે ભાઈ હવે કરવાનો છે નાસ્તો તો ચલો કરીએ નાસ્તો આઈ જ તો નાસ્તો કરવા આવી ગયા તો મળી લઈએ આપણે ભરતભાઈને ને કે શું શું હે નાસ્તામાં બરાબર શું નાસ્તામાં ભેળ છે પાણીપુરી છે ચટણીપુરી છે સેવપુરી છે દહીપુરી છે દાબેલી છે પફ છે તો અમે આજે આવી ગયા તમારી મુલાકાત લેવા મેળામાં તો અમને આજે શું ખવડાવશો તમે કોઈ ખવડાય તો તો હવે ભેળ ખાવી છે પણ અમે થોડું શૂટિંગ પતાય આવીએ ભાઈ ભેળ ખવડાવ ઓકે ઓકે ભેળ ખવડાવી દીધું અને આ ભરતભાઈ છે ભરતભાઈ આપણે આ રીતના બહુ ફેમસ છે ને એમના બીજી લારી છે ભાવેશભાઈ ની એ પાછળ બતાવજો એટલે ખબર પડે અને એ અમારા ભાવેશભાઈ છે જૂના અને જાણીતા સૌના માનીતા અત્યારે ચોમાસું છે પણ ગરમી પણ એવી પડે ગરમીના કારણે બફારો છે તો બફારો વધારે થતો ને ગરમી વધારે લાગતી હતી એટલે અમે હવે આવી ગઈ કોઈ મિલ્કશેક પીવા તો મિત્રો બધી બધું આવી ગયું હતું આખા મેળાનું આપણે જોઈ લીધું પણ એક વસ્તુ બાકી રહી જતી હતી જે હતા ગોટા પણ ગોટાની લારી પણ અમને હવે અત્યારે જોવા મળી જાય જ્યાં સરસ મજાના ગરમા ગરમ ગોટા તળાય છે જે તમે જોઈ શક્યા છો કેમ કે આખું મેળો પણ આપણે ગોટા જોવા નતા મળ્યા પણ હવે ગોટા બી જોવા મળીએ તો મેળામાં આવીએ ને એટલે સરસ મજાની વસ્તુ યાદ આવે ના આવે ગમે ત્યારે કે આપણે મોટા હોય નાના હોય ખેડા થઈ ગયા હોય એ ઘૂઘરો કેમ કે મેળામાં કોઈ મળે ના મળે પણ ઘૂઘરો તો અવશ્ય મળે રક્ષાબંધન આવી રહી છે સામે એટલે મેળામાં રાખડીઓ પણ જોવા મળી સરસ સરસ મજાની રાખડીઓ રૂપિયા થી મોટી સો રૂપિયા ઊંધીની અલગ અલગ પ્રકારની રાખડીઓ આપણને અહીં જોવા મળી તો મિત્રો હા તો મેળાનો સ્ટાર્ટિંગ પોઈન્ટ જે એન્ડિંગ પોઈન્ટ હતું ત્યાંથી આપણે શરૂઆત કરી હતી અને આ જે સ્ટાર્ટિંગ પોઈન્ટ જેથી તમને આખી બજારના જે તમને હતું નવું નવું વસ્તુઓ કે શું શું મેળામાં હશે એ તમને આખું બતાવ્યું તો અમારી ચેનલને લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો તમને આવાના આવા અનોખા વિડીયો જોવા મળશે